કરુણા અભિયાન હેઠળ પતંગની દોરી ઈજા પામતા પક્ષીઓને તાત્કાલીન સારવાર મળી રહે અને નિર્દોષ પક્ષીનો જીવ બચાવી શકાય તે હેતુથી સામાજિક વનીકરણ વિભાગ દ્વારા ટ્રેનિંગનું આયોજન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ડીસીએફ ઉર્વશી પ્રજાપતિની ઉપસ્થિતિમાં રાખવામાં આવ્યું હતું જેમાં વન વિભાગના આર એફ ઓ કર્મચારીઓ સહિત વિવિધ જીવદયા પ્રેમી સંસ્થાના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

એના અંતર્ગત કરોણા અભિયાન અંતર્ગત અમે એક આજે તાલીમનું આયોજન કર્યું છે અને આ તાલીમની અંદર અમારી સાથે અમારો જે ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ એનજીઓ બીજા વોલ્યન્ટિયર્સ સ્કૂલ અને કોલેજના બાળકો અમારા સાથે જોડાયા છે પક્ષી ઘાયલ પક્ષી આપણાને મળે તો આપણે એની સારવાર માટે શું કરવું જોઈએ અને સારવાર કેન્દ્ર જે છે ત્યાં સુધી પહોંચાડતા સુધીમાં એને આપણે કઈ રીતે હેન્ડલ કરવું જોઈએ એના માટેની એક તાલીમનું આયોજન કરેલ હતું જેમાં ત્રણસો થી પણ વધુ લોકોએ ભાગ લીધો છે વન વિભાગનું જે આ કરોડા અભિયાન છે એ દસ જાન્યુઆરી સુધી આ કરવામાં આવે છે અંતર્ગત જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ અમે જાગૃતિ માટે રેલીનું આયોજન કરેલ છે કે આપણે જયારે પતંગ ઉત્સવ કરીએ છીએ તો પક્ષીઓને હાલી ન પહોંચે એ રીતે પતંગ પતંગનો આપણે ઉત્સવ ઉજવવો જોઈએ અને કરોડા અભિયાન અંતર્ગત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ સવારે અને સાંજે જ્યારે પક્ષીઓનો બહાર અને ઘરે આવવાનો સમય હોય છે એ સમય દરમિયાન આપણે પતંગ ચગાવવાનું ટાળીએ કરુણા અભિયાનનો એક અમારો વોટ્સએપ નંબર છે ત્યાંથી બે હજાર બે હજાર તો આ નંબર પર આપણે whatsapp કોલ કરશો અને હાઈ લખશો તો જિલ્લાની અંદર અમારા જે કલેક્શન સેન્ટર છે અને પક્ષી સારવાર કેન્દ્ર છે એની માહિતી મળી રહેશે એટલે હું દરેક જાહેર જનતાને અપીલ કરું છું કે આપણે કરુણા અભિયાન અંતર્ગત થોડા સેન્સિટાઇઝ થઈને આ પર્વનો આપણે

એનું આજે એક ટ્રેનિંગ માટેનું એક સેશન રાખવાનો છે ભરૂચ નિકન મંદિર ની અંદર ભરૂચ જિલ્લાની અંદર પતંગ રસિકો દ્વારા જે પતંગ ઉડાવવામાં આવે છે તે સમય દરમિયાન અબોલ પશુ પક્ષીઓના જે ઈજા થાય છે એના માટે વિવિધ જગ્યાએ સારવાર કેન્દ્રો ખોલ્યા છે વેટરનરી ડૉક્ટરોની ટીમ તેણે જ કરવામાં આવી છે આ ઈજાગ્રસ્ત પક્ષીઓ જે છે એને કેવી રીતની સારવાર આપવાની અને કયા પ્રકારની સારવાર જરૂરી છે આપવાની એ બાબતનું અત્યારે ટ્રેનિંગ સેશનું એક આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ વન વિભાગના